હાલો મિત્રો, ફરી વખત તમારો એક નવો વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ઓલરેડી આપણે જે રાજુ બાપુનો જે આગળ જે ફેસબુકમાં આપણે વિડીયો વાયરલ કર્યો હતો તેમનું આજે મકાન પણ કમ્પ્લીટ થઈ ગયું છે, તેમજ આજે આપણે સ્લેબનું કામ ચાલુ કરવાનું છે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર મંડળને અવશ્ય આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ આગળ આપણે કઈ રીતે આપણે સ્લેબ ભરવાનો છે મિત્રો. અને આપણે તેમજ અહીં જે આપણે રાજુ બાપુને પણ પૂછવાનું છે કે તમે ભાઈ રાજી છો ને સ્લેબ આજે ભરાઈ ગયો? તો એવો સારો એવો ગામનો મને સપોર્ટ મળ્યો છે. તેમજ અહીં જે લાઠીથી જે એના સમાજમાંથી જે બાપુ હતા એણે જે અહીં કોઠા લગી આપને જે આશરો કરી દીધો છે બાપુનો, તેમનો તે હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો ચાલો મિત્રો, આ જોઈએ આપણે આગળ હવે. તો તેમજ અહીં જે આપણે ગારીયાધારથી જે યુટ્યુબર જે મુકેશ બાપુ તેમજ અહીં પધારવાના છે, તો એનો દિલથી ખૂબ ખૂબ આપણે આભાર માનશું. તો મિત્રો, ચાલો આપણે જોઈએ આપણે આગળ હવે આગળની કઈ આપણે શરૂઆત બધી કરી છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહીજો અને વિડીયોને લાઇક કરી દઈએ.
તો મિત્રો, હાલ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે જેમણે ખૂબ જ સુંદર કામ કરી બતાવ્યું એવા નાના એવા યુટ્યુબર રાજુભાઈ, કે જેઓ ગારીયાધાર તાલુકાના ખીના માળા જેવું ખોડવદરી ગામે રહે છે. તમને આ પ્રેરણા ક્યાંથી મળી આવી?
પેલા તો બધાને હર હર મહાદેવ. મારું નામ છે રાજુભાઈ, મારી ચેનલ છે આરવી ડિજિટલ તેર. હું રહું છું ગામ ખોડવદરી મારું. તો ભાઈ પેલા તો પ્રેરણા તો મને મળી કે અહીંથી જે આપણે જે મધુદાદા ટીબડિયા છે એમની દીકરી અમદાવાદ રહે છે, એ બેને મને ફોન આવ્યો કે તું રાજુ બાપુનો વિડીયો બનાવી દે અને જેથી કરીને ખજૂરભાઈ પાસે પોગે આ વિડીયો તો બાપુને આશરો થઈ જાય.
હમ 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 હમ
તો પછી હવે મેં મારે ફેસબુકમાંથી મેં વિડીયો બનાવ્યો, એટલે ફેસબુકમાંથી વિડીયો વાયરલ થયો, એટલે એ સમાજમાંથી વિડીયો જોયો લાઠીથી ભરત બાપુ કરીને નામ છે, એ લોકો બધા અહીંયા આવ્યા એના સમાજવાળા બધા, અને એ લોકો આવીને પછી થોડીક ત્રણ ચાર મહિનાની એને કીટ નાખી દીધી અને પછી એ લોકોએ કહી ગયા કે અમે થોડુંક એમાંથી મદદ થાય એટલું અમે બાપુનો આશરો કરી દઈએ.
હમ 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 કરીશું, બરાબર બરાબર.
તો ત્યારબાદ પછી એ લોકો બધા આવ્યા એના સમાજમાંથી, એ લોકોએ ફાળો કર્યો. ત્યારબાદ પછી એ લોકો બધા અહીંયા આવીને મારું સન્માન કર્યું એ લોકોએ, અને પાયામાંથી આપણે કામ પડ્યું એવા અમારા મસાણી ગ્રુપ બહુ સેવા સારી આપી છે.
હમ
અમારા ગામ ખોડવદરી ગામમાં મસાણી ગ્રુપ છે, એણે બહુ સેવા સારી આપી છે કે પાયા ખોદી દીધા.
હમ હમ હમ
ત્યારબાદ અહીંયા જે આપણે સ્લેબનું કામ થઈ ગયું ત્યાં લગી હાજર હારો ના રહ્યા છે.
હમ હમ
ત્યારબાદ પછી બાપુની લોકોએ મકાનનું કામ આદર્યું, પછી આપણે ઇન્ટરમાળિયા લગી એ લોકોએ પોગાડ્યું લાઠીવાળાએ. પછી અમને ગામવાળાનો એવો મને બહુ ખૂબ એવો સારો એવો સપોર્ટ મળ્યો મને ગામવાળાનો.
હમ
એ ગામના સપોર્ટથી આપણે અત્યારે સલેપો હોતે ભરાઈ ગયું છે. તો આપણે ગામવાળાનો પહેલા તો હું ખૂબ ખૂબ આભાર માનું છું, મને સારો એવો સહકાર મળ્યો ગામનો.
હમ હમ
અને ત્યારબાદ હવે આપણે જે એક વીસ હજાર રૂપિયા રામ ભરોસે આપણે આવ્યા છે, એને નામ દેવાની મને ના પાડી છે, એટલે આપણે એનો હું દિલથી એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ હમ
ત્યારબાદ પછી આપણે એક વીસ ઠેલી આપણે સિમેન્ટ ગારીયાધારથી આવી છે એવા ગોવિંદભાઈ કાતરોડિયા, તો એનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ
ગામવાળાનો સારો એવો મને સહકાર મળ્યો છે કે સિત્તેર થી પંચોતેર હજાર રૂપિયા આપણને સહકાર મળ્યો છે.
હમ
તો વિડીયો વધુ વધુ શેર કરજો અને જેથી કરી નાના માણસ હોય એના બિચારાને આવું કામ થાય.
જેથી કામ
અને અને આપણે મુકેશ બાપુ યુટ્યુબર ગારિયાધારથી લોંગ ટ્રાવેલ પધાર્યા છે, તો એનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો પડે. અને ભાઈની ચેનલ છે લોંગ ટ્રાવેલ, તો ભાઈની ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને ખાસ આ વિડીયો વધુ વધુ એક શેર કરજો, એ મારી નમ્ર વિનંતી છે.
હમ
હર હર મહાદેવ.
અને મિત્રો, આ રાજુભાઈની ચેનલ છે આરવી ડિજિટલ, તો તેમને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તેમની ચેનલમાં પણ કરી દેજો કે જેવો આવો ખૂબ સરસ આવો જે કાર્ય કરી બતાવ્યો કે મોટા મોટા યુટ્યુબરો પણ આવું નથી કરી શકતા, તો આવા નાના ભાઈ યુટ્યુબરે આવો સરસ મજાનું આજે કાર્ય કરી બતાવ્યું.
ત્યારબાદ હજી મિત્રો હવે આપણે હજી થોડુંક કામ બાકી રહી ગયું છે, હજી લાદી પ્લાસ્ટર તેમજ અહીં એક વંડી એક નાની કરવાની છે. તો હવે આગળ જોઈએ છીએ, હવે કોકનો સારો સપોર્ટ મળે તો બાપુને એટલું થઈ જાય.
મિત્રો, અહીં જે આપણે ખોડવદરી ગામની માલપા જે આપણે યુટ્યુબર ગારિયાધારથી જે મુકેશ બાપુ પધાર્યા છે, તો એમનો ભાઈ દિલથી ખૂબ ખૂબ આભાર મુકેશ બાપુ.
અને તમે આ બધા યુટ્યુબરોને શું કહેશો?
યુટ્યુબરોને તો ભાઈ જો કે ભાઈ ગામમાં કે જો આવા કોઈક ગરીબ લોકો હોય એની મદદ કરો તો બહુ સારી વાત કહેવાય. કે કે જો કે ભાઈ આપણે વિડીયા બનાવી વાયરલ કરી, ઘણા વિડીયા આપણે બનાવતા હોય, તો ગામમાં જો આવા કોઈક જરૂરિયાત લોકો હોય એને મદદરૂપ.
મિત્રો, તો એક આપણે એક શીખ લેવા જેવી છે રાજુભાઈ પાસેથી. મોટા યુટ્યુબરો હોય તેને પણ શીખ લેવાની જરૂર છે કે ગામની અંદર કોઈ પણ માણસ ગરીબ માણસ હોય, એમની પરિસ્થિતિ નબળી હોય તો તેઓને મદદ કરે, તેમના જ વિડીયો બહાર પાડે તો વિડીયોની મદદથી જે ગામ લોકોના અમુક એવા વ્યક્તિ હોય છે કે એમની પાસે પૈસો હોય છે પણ તેને સપોર્ટ નથી મળતો વાપરવા માટે, તો આપણે આપણા સપોર્ટથી તેમનું મકાન તે લોકો બનાવી શકે છે.
હા ભાઈ, કેટલા તગારાનું બનાવે?
ને અમારા ગામનો ખૂબ ખૂબ આભાર.
કે જેઓએ મકાન અમને બનાવી દીધું.
અમારું મકાન બનાવી ગયું એમ.
અને વાત કરીએ તો આપણે જે આપણે વીડિયાની જ્યારે મકાનની જ્યારે આ વાત આવી ત્યારે અમારા મધુ દાદા છે પીબડિયા, અમારા ગામના છે. અને રાજુ બાપુ અત્યારે મજૂરી કરે છે અને એમના ત્રણ દીકરી છે અને એના ઘરના એક્સપાયર થઈ ગયા છે. અને જ્યારથી અમે કામ ચાલુ કર્યું ત્યારથી દાદા અમારી હારો નારે છે.
હા. હમ.
તો દાદા તમે શું કહેશો?
એનો ખૂબ આભાર. અને આપણે સેવા કરી એની.
હા, એ તો આપણે એ તો આપણી ફરજમાં આવતી હતી એટલે આપણે
અને રાતના કે રાતે જતા.
અને ગામ લોકોનો પણ ખૂબ આભાર કે એમણે તેઓએ બધી મદદ કરી.
ખૂબ આભાર. અને ભરતભાઈનો ખૂબ આભાર આપણે માનીએ.
તો મિત્રો, જે અત્યારે તમે જોઈ શક જોઈ રહ્યા છો તે મકાન જ્યારે શરૂઆત થઈ, જ્યાંથી પાયાથી શરૂઆત થઈ અને અત્યારે સ્લેબનું પણ કામ થઈ ગયું છે, ત્યાં સુધી તેમને મદદ સારી રીતે કરી છે. જે અહીંના ખોડવદરી ગામના છે, જાનીભાઈ કડિયા છે. તો તમે શું કહેશો જાનીભાઈ?
ઓછા પૈસા કામ કરી દીધું છે મારા જ હતા એટલે, બાપુ હતા એટલે ઓછા પૈસા કામ કરી દીધું, કામ સારું થઈ ગયું રેડી.
હમ હમ હમ
ભાવ આઠસો રૂપિયા હતો પણ એણે સાતસો રૂપિયા લીધો છે.
ઓછા પૈસા કરી દીધો છે.
જે જાનીભાઈની બાજુમાં છે તે સેન્ટિંગ, તેને પણ સ્લેબનું કામ તેમજ જે વચ્ચે રિંગ ભરવાની હોય, બીમ આવતા હોય છે, તે તમામ કામ તે મનુભાઈએ કર્યું છે.
ખાલી
અને તે પણ જે ગામની અંદર ભાવ ચાલતો હોય તે.
હવે આવો કે આમાં કામ અમારે સો રૂપિયા ફૂટ હાલે છે સ્લેબ માપવાનો, પણ અમે પંચોતેર રૂપિયા બાપુની પરિસ્થિતિ જોતા અમે પંચોતેર રૂપિયા કરી દીધું.
હા હા હમ હમ અને આવું બીજું કઈ કામ આવશે તો તમે શું કહેશો?
હા, તોય આપણે સેવામાં ઊભા રહીશું.
હમ અને તેમને પણ અત્યારે ગામની અંદર સો રૂપિયા ભાવ ચાલે છે અને તેમને માત્ર પંચોતેર રૂપિયામાં બધું કામ કરી અને આજે સ્લેબ પણ ભરાઈ ગયો છે. અને હજી પણ કોઈ જગ્યાએ આવા જે ગરીબ માણસનું કામ હોય તો તે કામ કરી આપશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે ભાઈઓ અત્યારે આપણી સામે ઊભા છે તે ખોડવદરી ગામના મસાણી ગ્રુપ, કે જેઓએ જ્યારથી મકાન શરૂ થયું ત્યારે જે મજૂરી નીચે ખોદકામ કર્યું હતું, પાયા ખોદવામાં આવ્યા હતા, ત્યારબાદ બીજું કાંઈ બીમનું ખોદકામ હતું, તે સાવ ફ્રીમાં કરી આપ્યું હતું. તો તેમનો પણ આપણે આભાર માનીએ.
અને અમારા મસાણી ગ્રુપના પ્રમુખ છે.
હમ.
રાતે બે કલાકમાં બાપુ આ બાપુ પાયા ખોદી નાખ્યા હતા. હા, અમારું મસાણી ગ્રુપ વીસ થી પચીસ જણાનું ગ્રુપ છે.
અને તેમને એક જ રાતમાં આ બધું કામ કરી આપ્યું હતું, કારણ કે સવારમાં લોકો જે પાયા સાપવાના હતા તો એક જ રાતમાં તેમને આખા મકાનના પાયા ખોદી આપ્યા હતા.
એવો મસાણી ગ્રુપ ઠેઠથી પહેલેથી ઠેઠ લગી અમારી હારે જ છે.
હમ.
ઓલરેડી અત્યારે આપણે સ્લેબનું કામ પૂરું થઈ ગયું છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્ર મંડળને અવશ્ય શેર કરજો અને કોમેન્ટ કરી દઈએ અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપી દેજો અને એક ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.